અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના CNCD વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. રસ્તે રખડતી ગાયોને દાણી લીમડા અને બાકરોલ ખાતે આવેલ કરુણા મંદિરમાં રાખવામાં આવે છે. AMCના બંને કરુણા મંદિર ખાતે ઝીરો વેસ્ટ પોલ્યુશન અંતર્ગત બાયોગેસ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે અને રોજ બાયોગેસ ઉત્પન્ન કરવામાં આવે છે, જેથી ઇલેક્ટ્રિસિટીની બચત થઈ રહી છે. સાથે સાથે ગાયના છાણમાંથી ઉચ્ચ કક્ષાનું કમ્પોસ્ટ ખાતર પણ પીપીપી ધોરણે કોન્ટ્રાક્ટ આપીને તૈયાર કરાવવામાં આવે છે. આ ખાતર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચાઓમાં કિચન ગાર્ડન કરતા શહેરીજનોને પૂરું પાડવામાં આવશે.
ગાયના છાણમાંથી પણ આનું ખાતર આપણે બનાવી અને નાગરિકોને રિવરફ્રન્ટ ગાર્ડન, ફ્લાવર ગાર્ડન, વિવિધ નર્સરીઓ આપી ચૂક્યા છીએ કે જેની એનરીચ વેલ્યુ, કાર્બન વેલ્યુ ખૂબ હાઈ છે અને એનાથી જે ફોર મિલિયન મિશન ટ્રી છે એ મિશનમાં પણ સારું એવું યોગદાન મળી શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એક પહેલું કેમ્પસ અને કદાચ સમગ્ર ગુજરાત રાજ્ય અથવા મહાન તમામ મહાનગરપાલિકાઓ છે એમાંનું એક ઝીરો વેસ્ટ કેમ્પસ તરીકે આને એક પ્રસ્થાપિત કરવામાં અને આ મોડેલનો અન્ય કોર્પોરેશનમાં ઉપયોગ થાય તેવું આ એક ઉદાહરણ મ્યુનિસિપલ કોર્પોરેશને પૂરું પાડેલ છે.
કરુણા મંદિર બાકરોલમાં છસો જેટલી ગાયો છે અને આ ગાયોમાંથી ઉત્પન્ન થતું જે છાણ છે એ છાણને અહીંયા આપણે કમ્પોસ્ટ બનાવવા માટે પ્રોસેસ બનાવેલી છે, જેમાં એક દિવસમાં બેથી અઢી ટન રોજનું રોજ કમ્પોસ્ટ કન્વર્ટ થાય અને એ કમ્પોસ્ટ બનેલા કમ્પોસ્ટને આપણે શહેરીજનોને કિચન ગાર્ડનિંગ છે, પછી કોમ્યુનિટી ગાર્ડન છે, યા તો મ્યુનિસિપલ ગાર્ડન છે, યા તો નાના જે ઓર્ગેનિક કન્સેપ્ટને આપણા રાજ્યપાલ શ્રી ગુજરાતના જે છે એમને પણ ઓર્ગેનિક ફાર્મિંગ માટે જે અત્યારે આખું જે કેમ્પેન ચાલુ કર્યું છે એ કેમ્પેનમાં પણ આ વસ્તુ એક મોટી ભાગરૂપે છે.